નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધાનેરા ઇન્ચાર્જ મામલતદાર માધવીબેન પટેલે ઓવરલોડ 3 ડમ્પરો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ધાનેરાના ઇન્ચાર્જ મામલતદાર માધવીબેન પટેલ દ્વારા રેતી ભરીને આવતી અને રાજસ્થાન જતી ગાડીઓની તપાસની ઝુંબેશ હાથ ધરી હતી, ત્યારે ડીસાથી ઓવરલોડ રેતી ભરીને આવતા 3 ડમ્પરો ઝડપાઈ જતા તેમની સામે કાર્યવાહી હાથ ધરી હતી. ડીસા નદીમાંથી બનાસ નદીની રેતી ભરીને રોજની 200 કરતાં પણ વધારે ટ્રકો રાજસ્થાન જાય છે અને તેમાં સવારે રોયલ્ટી લેતા હોય તે 2થી 3 ફેરાઓ કરતા હોય છે અને ઓવરલોડ ગાડીઓ પણ ચલાવતા હોવાથી આ બાબતે તપાસ ઝુંબેશ હાથ ધરી હતી અને 3 ડમ્પરો રોકાવી તપાસ કરતા ઓવરલોડ હોવાથી મામલતદારે વજન કરાવી ઓવરલોડ હોવાથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાત શાળા સલામતી અંતર્ગત છેલ્લા દિવસે થરાદ જિલ્લાની 3 પ્રાથમિક શાળામાં બાળકોને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા વિવિધ પ્રકારની આપત્તિઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા. ગુજરાત શાળા સલામતી અંતર્ગત છેલ્લા દિવસે આનંદનગર પ્રાથમિક શાળા નંબર 3 થરાદ અને ગાયત્રી પગાર કેન્દ્ર શાળા નંબર થરાદ તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠાના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલો અને સ્ટાફ મિત્રો તથા લોકોને આગપૂર, ભૂકંપ જેવી કુદરતી અને માનવ સર્જિત આફત આવે ત્યારે તેની સામે કેવી રીતે બચી શકાય તથા લોકો અને બાળકોમાં જાગૃતિ કેળવાય અને તે સમયે ભાગદોડ ના કરતા તેની સામે આપણને શું રક્ષણ મળી શકે અને કેવી રીતે લેવું તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમાં થરાદ ફાયર બ્રિગેડ ટીમના ફાયર ઓફિસર અને તેમની ટીમ દ્વારા વિવિધ પ્રકારની આપત્તિઓ વિશે માહિતગાર અને કઈ રીતે લડી શકાય અને બચી શકાય તે માટેની ડેમો સાથેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શાળા પરિવારે થરાદ ફાયર બ્રિગેડનો ખૂબ ખૂબ આભાર માન્યો અને બાળકો ડેમો જોઈ ખુશખુશાલ થઈ ગયા હતા અને તેમાં કુલ 1292 વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ અને સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. બનાસકાંઠા ડીસામાં ખનીજ માફિયાઓ પર ગ્રામ્ય મામલતદારની ટીમનો સપાટો. બનાસ નદીમાંથી ગેરકાયદેસર રીતે તસ્કરી કરતા 6 ડમ્પર ઝડપાયા. 6 ડમ્પર સહિત અંદાજે 1.5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. ખાનગી વાહનોમાં છુપી રીતે નદીમાં પહોંચી મામલતદારે રેડ કરી. મામલતદારે 6 ડમ્પર પકડતા અન્ય ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો. બનાસકાંઠા થરાદના આદર્શનગરમાં ધોળે દિવસે શિક્ષકના મકાનમાં તસ્કરો ત્રાટક્યા. શિક્ષિકા અને તેમના પતિ ફરજ પર પહોંચ્યા તે સમયે તસ્કરો ત્રાટક્યા. મકાનમાં રહેલા દાગીના સહિત 4 લાખથી વધુની મત્તા ચોરી કરી તસ્કરો પલાયન થયા. ઘટનાની જાણ થતાં શિક્ષિકાના પતિએ થરાદ પોલીસને જાણ કરી. ધોળે દિવસે મકાનમાં ચોરી થતા વિસ્તારમાં ચકચાર મચી હતી.
આદેશનગર સોસાયટી, થરાદ. હું પ્રવીણભાઈ પટેલ છેલ્લા 10 વર્ષથી આ સોસાયટીમાં ભાડૂઆત તરીકે આ મકાનમાં રહું છું અને મારા ઘરેથી એ શિવનગરમાં પ્રાથમિક શાળામાં સર્વિસ કરે છે. હું વૃંદાવન જ્વેલર્સમાં હું સર્વિસ કરું છું. 11 વાગે હું એમને મૂકીને હું જ્વેલરમાં નોકરી સર્વિસ માટે જાઉં છું અને વળતો એને હું મૂકી અને 5 વાગે અહીંયા આવું છું વળતો. તે હું આ 5:15 અહીંયા આવ્યો ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું અને 3.5 તોલે જેવા દાગીના, એટલે અંદાજે 4 લાખ જેવી રકમ થાય એટલા દાગીનાની ચોરી થઈ છે. તો ધોળા દિવસે જો આમ આ રીતના જો ચોરી થતી હોય તો મારે શું કરવું? આમ આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે.
અને અગાઉ પણ આ રીતના આ લાઇનમાં મારી સોસાયટીમાં ચોરી થયેલી, એ ધોળા દિવસે 1:30 વાગે ચોરી થયેલી. તો આ બાબતે મારે ક્યાં જવું સોસાયટીમાં ચોરીને? તો આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે.
ભાભર પોલીસે ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બેફામ બનેલા બુટલેગરો ચોરી છુપે ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે, પરંતુ પોલીસની બાજ નજર બુટલેગરો સક્રિય થઈ શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લો રાજસ્થાન બોર્ડરને અડીને આવેલ જિલ્લો છે અને અહીંયાથી બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડે છે. ત્યારે બનાસકાંઠાની જાબાજ પોલીસ પણ પોતાની ફરજ નિભાવી અવારનવાર બુટલેગરોને ઝડપતી હોય છે. ત્યારે વહેલી સવારે ભાભર પોલીસને મળેલ બાતમીના આધારે ભાભર પોલીસે દારૂ ભરેલ આવતી સ્વિફ્ટ ગાડીનો પીછો કર્યો હતો. ત્યારે બુટલેગરને શંકા જતા બુટલેગરે ગાડીને ભગાવી મૂકી. ત્યારે ભાભર પોલીસની ટીમે ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરી વિદેશી દારૂને ઝડપી પાડ્યો હતો. જો કે ગાડીમાં સવાર એક ઇસમ ફરાર થઈ ગયો હતો અને ભાભર પોલીસે દારૂની બોટલ નંગ 279, કિંમત રૂપિયા 97,650, ગાડીની કિંમત 3,50,000, મોબાઈલ નંગ 2, કિંમત 10,000, કુલ મુદ્દામાલ 4,57,650 સહિત એક આરોપીને ઝડપી ભાભર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા પાલનપુર ખાતે યોજાયેલ ગુજરાત પત્રકાર એકતા પરિષદ મહાઅધિવેશનમાં થરાદ તાલુકા પત્રકાર પરિષદ પ્રમુખ તરીકે હાજાજી રાજપૂતની વરણી થતા શ્રીરામ સેવા સમિતિ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા પાલનપુર ખાતે પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ મહાઅધિવેશનમાં બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જિલ્લા તેમજ તાલુકાવાહી હોદ્દેદારોની નિમણૂક આપવામાં આવી હતી. ત્યારે પત્રકાર એકતા પરિષદ થરાદ તાલુકા પ્રમુખ તરીકે હાજાજી રાજપૂતની વરણી કરવામાં આવી હતી, જેમાં થરાદ શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર તેમજ સમિતિના સભ્યો અને કાશીરામભાઈ પુરોહિત, આરએસએસના થરાદ તાલુકાના સંઘ સંચાલક, થરાદ શહેર ભાજપના પૂર્વ મહામંત્રી પ્રકાશભાઈ સોની સહિત દ્વારા હાજાજી રાજપૂતનું સન્માન કરવામાં આવ્યું હતું. ભાભર તાલુકાના વડપગ રેલવે બ્રિજ પાસે અજાણી 60 વર્ષની વૃદ્ધ મહિલાએ અગમ્ય કારણોસર ટ્રેન નીચે ઝંપલાવ્યું. ઘટના સ્થળે લોકોને જાણ થતાં લોકો દોડી આવ્યા. રાધનપુર રેલવે આરપીએફ સહિત ભાભર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી. મૃતક મહિલાને પીએમ માટે ભાભર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હજુ સુધી મહિલાના સગા સંબંધીઓને જાણ થયેલ નથી. રાધનપુર રેલવે પોલીસ સહિત ભાભર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
आरपीएफ से आए हैं, मतलब एडी की सूचना पाकर और ये मतलब भाभर ये सिविल अस्पताल में पहुंचे हैं। यहाँ अभी उनके परिजन कोई मिले नहीं हैं। आगे की जांच के लिए यहाँ बैठे हैं हम लोग और भाभर सिटी पुलिस के स्टाफ।
બનાસકાંઠાના પાલનપુર અંબાજી હાઈવે સ્થિત 24 ગોળ ઠાકોર સમાજની લાઇબ્રેરી આવેલી છે, જ્યાં સમાજના જ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે અવારનવાર સંચાલકોને રજૂઆત કરતા સંચાલકો ઉગ્ર બન્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જ્યાં વિદ્યાર્થીઓ સહિત સંચાલકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર અંબાજી હાઈવે ઉપર નવી આરટીઓ કચેરી સામે 24 ગોળ ઠાકોર સમાજની શૈક્ષણિક સંસ્થાની લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેમાં ઠાકોર સમાજના જ વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા દિવસોથી લાઇબ્રેરીમાં અભ્યાસ માટે રજૂઆતો કરી હતી, પરંતુ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતો ન હતો તેવા આક્ષેપો સામે આવ્યા હતા, જેને લઈ વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી અન્ન ત્યાગ કરી ધરણા પર બેસી ગયા હતા. જોકે વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે રજૂઆત બાદ બંને જૂથો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, જ્યાં વિદ્યાર્થીઓ અને સંચાલકોને ઈજાઓ પહોંચતા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે હાલ બંને પક્ષોએ સામસામે પાલનપુર પૂર્વ મથકે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. અમે છેલ્લા ઘણા સમયથી લાઇબ્રેરીના સંચાલકોને અવારનવાર રજૂઆત કરી હતી, પરંતુ તેમ છતાં પણ અમારી વાત ધ્યાને ન લેતા ગઈકાલે અમને સંચાલકો દ્વારા પથ્થરો તેમજ માર મારવામાં આવ્યો હતો અને અમે પોલીસ ફરિયાદ કરી છે. અમારી સંસ્થા આગળ કેટલાક દિવસોથી સંસ્થા બહાર અસામાજિક તત્વો ધરણા ઉપર બેઠા હતા અને અમે જ્યારે તેમને પૂછ્યું ત્યારે તે લોકો પોતાના સાથે હથિયારો તેમજ એક શખ્સ અવારનવાર બંદૂક લઈને સંસ્થાની બહાર ફરતો હતો, જ્યાં અમે તેમને સમજાવતા વિદ્યાર્થીઓ દ્વારા સંસ્થાના કમ્પાઉન્ડમાં જ હુમલો કરવામાં આવ્યો હતો. આ બાબતે અમે પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસ તપાસ કરી રહી છે. ગઈકાલે જે 24 ઠાકોર સમાજની લાઇબ્રેરી સામે બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી તેની જાણ થતાં તાત્કાલિક પોલીસને મોકલી દેવાઈ હતી અને પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી છે અને તપાસ શરૂ કરી છે.
ઓકે. શું હતી સમગ્ર ઘટના?
સમગ્ર ઘટના હતી, અમારી સમાજની લાઇબ્રેરી છે અને સમાજની જગ્યા ઉપર લાઇબ્રેરી સમાજની હોવાથી અમે સમાજના વિદ્યાર્થીઓ બધા ત્યાં ગયા અને ટ્રસ્ટી જે ચલાવે છે તેમને કીધું કે અમને વાંચવા દો, પણ જે સંચાલક છે તે અમને ચોખ્ખી ના પાડેલી, કીધેલું કે તમને વાંચવા દેવામાં આવશે નહીં. અમે એમને પૂછેલું કે અમને શા કારણે વાંચવા દેવામાં આવશે નહીં, તો તેઓ કાંઈ જવાબ આપ્યો નહીં. પછી અમે કલેક્ટર કચેરીમાં એક આવેદન આપ્યું અને એસપી સાહેબને આવેદન આપ્યું અને અમે એસપી સાહેબને કીધેલું કે અમે ધરણા ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાં જઈ અમારી સમાજની જગ્યા ઉપર અમે બેસી ગયા ધરણા ઉપર બધા વિદ્યાર્થીઓ. પછી અમને પોલીસ પણ આવી ગઈ અને બધા વિદ્યાર્થીઓ રીડિંગ કરી રહ્યા હતા. થોડીક જ વારમાં તે ટ્રસ્ટના સંચાલકો બધા આવી અને વિદ્યાર્થીઓને મારામારી કરવા લાગ્યા અને ત્યાં પોલીસ હોવા છતાં તેઓએ બધા વિદ્યાર્થીઓને મારામારી કરી અને અમારો એક પ્રશ્ન, અમને શા માટે માર્યા એ અમને કહો. અને પછી વિદ્યાર્થીઓ જે પણ તૈયારી કરતા હતા, જે સમાજની લાઇબ્રેરી છે, સમાજના વિદ્યાર્થીઓને કેમ વાંચવા દેતા નથી, અમારો એક જ પ્રશ્ન હતો.
ટ્રસ્ટીના આક્ષેપ છે કે તમે હથિયારો સાથે આવ્યા હતા કે અન્ય ઈસમો પણ લઈને આવ્યા હતા સાથે?
અમે કશું લઈને નથી આવ્યા. તમે વિડીયામાં જોઈ લેજો, જે અમારો વિડીયો વાયરલ થયો છે તેમાં પણ જોઈ લેજો, બધા વિદ્યાર્થીઓ શાંતિથી ત્યાં રીડિંગ કરી રહ્યા હતા અને અમારા વિદ્યાર્થી પાસે કશું હથિયાર પણ નહોતું. તેઓએ અમારી બેગ હતી તે બધું જ ચકાસ્યું હતું, કશું વિદ્યાર્થી પાસે કશું નહોતું, ખાલી ચોપડા જ હતા, બાકી કશું નહોતું વિદ્યાર્થી પાસે.
પોલીસ ફરિયાદ કરી છે અમે?
હા, પોલીસ ફરિયાદ કરી છે.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર શૈલેષભાઈ હરગોનભાઈ.
ઓકે.
સાહેબ, મારું નામ ઠાકોર વિપુલભાઈ બાબુભાઈ છે અને હું ભાભર તાલુકાથી અહીંયા ફોરેસ્ટની તૈયારી માટે આવેલો છું. અમારા સમાજ દ્વારા એક લાઇબ્રેરી ચાલે છે અહીંયા. ત્યાં અમે સાહેબ વાંચવા માટે એમને પૂછેલું, સાહેબ આ લાઇબ્રેરી સમાજની છે તો અમને વાંચવા દો. તો એ લોકોએ અમને 2 દિવસ પહેલાં કીધેલું કે સાહેબ તમે અમને એક દિવસનો ટાઈમ આપો. અમે ટાઈમ આપેલા ટાઈમે અમે ગયા ત્યાં, તો એ લોકોએ અમને ના જ પાડી દીધી, તમને વાંચવા નહીં મળે. તો સાહેબ અમને એ જ કીધું, સાહેબ અમે સમાજના છીએ, અમને કેમ વાંચવા નહીં આપતા? એ લોકોએ કીધું સાહેબ અમારી મરજી બરાબર, અમે વાંચવા આપે ના આપે એ અમારી મરજી છે. તો આ બાબતે અમે સાહેબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું અને એસપી સાહેબને બી આપેલું કે સાહેબ અમે ધરણા ઉપર અન્ન જળનો ત્યાગ કરીને બેસવાના છીએ. જ્યારે કાલે અમે ધરણા પર બેઠેલા હતા તે સમયે પોલીસ સ્ટાફ મિત્રો પણ ત્યાં હાજર હતા અને ટ્રસ્ટી લોકો હોસ્ટેલમાંથી આવી અને કોઈ બી વાર્તા કરવાનું ના માન્યું અને સીધું મારકૂટ કરવાનું ચાલુ કરી દીધું. એ છોકરાઓ લાકડીઓ અને જે બીજા સમાજના છોકરાઓ ત્યાં રહેશે ને એ લાકડીઓ પથરાઓ દ્વારા સીધું મારવાનું ચાલુ કરી દીધું અમને. અમે એમને બી પૂછ્યું સાહેબ આ પ્રશ્ન શાંતિથી પતી જાય છે, અમને યોગ્ય કારણ આપી દો કેમ વાંચવા નથી મળતો? અમે બી સમાજના હા અને સમાજ સંચાલિત ટ્રસ્ટ દ્વારા લાઇબ્રેરી બનેલી છે તો અમને કેમ વાંચવા ના મળે? આ અમારો અમને આ બાબતે ન્યાય જોઈએ છે. અમે ન્યાય માટે ધરણા પર બેઠેલા હતા.
ટ્રસ્ટીના આક્ષેપ છે કે તમે હથિયારો સાથે આવ્યા હતા અને
ના સાહેબ, અમે અત્યારે જ્યારે ગયા અમે લાઈવ વિડીયો બી અમારી જોડે છે અને અમે ત્યાં બેસીને રીડિંગ જ કરી રહ્યા. અમે થોડા લડવા માટે ગયા છીએ, અમે તો ન્યાય માટે ગયા હતા ને. અન્ન જળનો ત્યાગ કરી કોઈ લડવા માટે જાય ખરા?
આ બાબતે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી છે ને આ બાબતે.
ઓકે.
કાલે લુખ્ખા તત્વોને લઈને અપૂર્વસિંહને વિપુલભાઈ આવ્યા હતા અને અમારા ઉપર હુમલો કરાયો અને શિક્ષણનું નામ, અને બાજુમાં અમારે 5 સંસ્થાઓ ચાલે આવી, ગઢવી સમાજ, દરબાર સમાજ, બારોટ સમાજ, આદિવાસી સમાજ, આ બધા આજુબાજુ સંસ્થાઓ છે ને આ લોકો પ્રાઇવેટ ચલાવે. અને કાલે પોલીસ આવતા આવતા પોલીસની હાજરીમાં અમને મારીને નાહી ગયા અને નોમ પાડે શિક્ષણનું, અને બહારના છે, અહીંના નથી, કેના કોઈ બહારના કે, અને બધી આવી લુખ્ખા તત્વો જ હાથે રાખે, આ ટોળકી જ આ રીતે રાખે કે બધા એવું નથી કે અમારે તો ઝઘડો થયો, તેમના સામે એક ધાબે બી ઝઘડો કરેલો, એક બીજા ભાઈ આજે ઝઘડો કરેલો. છેલ્લા 6 મહિનામાં તો આવ્યા છે, 6 મહિનામાં તો 10 ઝઘડા કર્યા એમને.
આ હુમલામાં કેટલા લોકોનું લાગ્યું હતું?
આ હુમલામાં લાગ્યું છે 10 જણોને અમારે, પણ અમે તો ભાઈને દાખલ કર્યા, એક ભાઈને જ હાલ એને ખૂબ ઈજા થઈ માથામાં, નુકસાન એટલે માથાના ભાગમાં 5થી 6 ટકા આવ્યા અને ગાડીઓ 3થી 4 બાઇક એ બધા તોડી નાખ્યા.
બીજું કોઈ નુકસાન થયું હતું?
તો પોલીસ ફરિયાદ થઈ તો પડ્યા જ છે.
પોલીસ ફરિયાદ કરી? તમારું નામ?
મારું નામ વીરસંગભાઈ, એના સંસ્થાના પ્રમુખ.
સર, ગઈકાલે જે 24 કુલ ઠાકોર સમાજની જે બબાલ હતી, શું હતો સમગ્ર મામલો?
ગઈકાલે ધણિયાણીયા ચોકડી પાસે જે ડિફેન્સની બે કરિયર અકાદમી છે અને બંનેની કરિયર અકાદમીના સંચાલકો અને એમના વિદ્યાર્થીઓ વચ્ચે અકાદમીની લાઇબ્રેરીની સુવિધાઓ ઉપયોગ કરવા બાબતે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ મારામારી થઈ ગયેલી અને એ બાબતે પૂર્વ પોલીસ સ્ટેશનના સ્ટાફે તરત જ ત્યાં પહોંચી મામલો થાળે પાડેલો અને જે તોફાની તત્વો હતા બંને બાજુથી ફરિયાદ લીધેલી છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરેલો છે અને બાકી જે સંપત્તિના જે બગાડનો ગુનો છે એ પણ દાખલ કરેલો છે. અને હાલમાં કલેક્ટર સાહેબનું Gujarat જીપી 135 હેઠળનું જાહેરનામું પણ અમલમાં હોય એના અમલનો પણ ભંગ કરેલો છે, તો એના વિરુદ્ધનો બંને પક્ષ એકબીજા ઉપર ફરિયાદ દાખલ કરી છે, તો એનો ગુનો દાખલ કરેલો છે.
સર, વિદ્યાર્થીઓ આક્ષેપ કરતા હતા કે પોલીસની હાજરીમાં જ હુમલો થયો, એ કેટલું વ્યાજબી?
નહીં, પોલીસ જો અમને કોલ મળેલો એવું તરત જ પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને પોલીસ પહોંચી અને તરત જ મામલો થાળે પાડવાની પૂરી કોશિશ કરેલી હતી, પરંતુ અકાદમીના વિદ્યાર્થીઓ બંને સાઈડથી એની સંખ્યા ખૂબ જ વધારે હોય, ધીમે ધીમે સ્ટાફ ત્યાં વધુ ખડકાઈ ગયેલો અને તરત જ મામલો થાળે પાડી દેવામાં આવેલો છે.